સુરત શહેરની જૂની વસાહતોને લેન્ડ ગવર્મેન્ટ સ્વીકારના બહાને સુવિધાઓથી વંચિત રાખવાના મુદ્દે સુરત શહેર કોંગ્રેસ દ્વારા સુરત કલેકટર કચેરી ખાતે રજૂઆત કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સુરત શહેરના વિવિધ ઝોનમાં આવેલી આશરે 35થી 40 વર્ષ જૂની વસાહતો જેમ કે બમરોલી, વડોદ, પાંડેસરા જીઆઈડીસી અને સચિન જીઆઈડીસી, ઉધના, વરાછા, લિંબાયત, કતારગામમાં વર્ષોથી શ્રમિક અને નાગરિકો વસવાટ કરી રહ્યા છે. મોટાભાગે તેઓએ કબજા રસીદ દ્વારા જમીન લઈ મકાન બનાવ્યા હતા અને સુરતના ઔદ્યોગિક વિકાસમાં યોગદાન આપ્યું. ભૂતકાળમાં ટીપી સ્કીમ અને બીએમપીસી કલમ 63 તથા કલમ 205 હેઠળ ઘણી વસાહતોને પાણી, ગટર, રસ્તા, લાઇટ જેવી મૂળભૂત સુવિધાઓ આપવામાં આવી હતી. પરંતુ તાજેતરમાં રેવન્યુ વિભાગ દ્વારા 7/12 પર શ્રી સરકાર લેન્ડ ગવર્મેન્ટ ઉલ્લેખ કરીને મહાનગરપાલિકાના ઝોન દ્વારા સુવિધાઓ રોકી પરમિશન લાવો જેવા બહાના હેઠળ લોકોને હેરાન કરવામાં આવે છે.
તમે શું કહેશો, રજૂઆત લઈને આવેદન પત્ર?
આજ રોજ સુરત શહેર કોંગ્રેસ તરફથી જે ઇન્ડસ્ટ્રીયલ વિકાસ થવાના કારણે કામદારો વર્ષોથી 30-30, 35-35 વર્ષ પહેલાં જે વસવાટ કરતા આવેલા એ લોકોને સુરત મહાનગરપાલિકા દ્વારા સુવિધાઓ પણ આપી દીધેલી. બીપીએમસી એક્ટની કલમ 63(2) હેઠળ, કલમ 205 હેઠળ ટાઉન પ્લાનિંગ સ્કીમમાં રિઝર્વેશનો મુકાયેલા તે વસાહતીઓ છે. માનવતાના ધોરણે એ લોકોને એના પરથી રિઝર્વેશનો ઉઠાવી લેવામાં આવેલા. યુએલસીમાં પણ એ લોકોને મકાનોના બાદ આપેલા છે. એવી વસાહતોને આજની તારીખે 84 કનો એક એક્ટ છે, રેવન્યુ એક્ટ, તે એક્ટમાં લેન્ડ ગવર્મેન્ટ બતાવી એનો ભંગ થયો છે એટલે લેન્ડ ગવર્મેન્ટ લખી દીધું છે. અને એના કારણે એ આખા વસાહતી, આખા સુરતમાં જે તમારે સરાઉન્ડિંગ આખા સુરતમાં આ ઇસ્યુ છે, દરેક ઝોનનો આ ઇસ્યુ છે, એમાં આ સુવિધા તમને નહીં મળે કારણ કે આ લેન્ડ ગવર્મેન્ટ છે અને કલેક્ટરની પરમિશન લેવાની જે લેન્ધી પ્રોસેસ છે તેમાંથી મુક્તિ મળે એ માટેની રજૂઆત કરવા આવેલા. અને ગરીબ માણસોને હાશકારો થાય કે અમે ગરીબ, અમે સરકારી જમીનમાં નથી, અમે જે પરચેસ કરેલી છે, કબજા રસીદ દ્વારા જે પરચેસ કરેલી છે એ જમીનમાં રહીએ છીએ. કાયદાકીય ભંગ થયો હશે એ અલગ વાત છે, તો તેનો આ દંડ કરીને એની રેગ્યુલરાઇઝ કરે અને કલેક્ટર કચેરી એમાં ઇન્વોલ્વ થાય કે આવી રીતે તમે પ્રક્રિયામાં આ લોકોને સુવિધાથી વંચિત કરવા માટે અને બધા ધક્કા ખવડાવવાના અને લોકોને હેરાન પરેશાન કરવા માટે મુક્તિ આપો તમે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.